નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. Praveg Visheshમાં હું છું આપની સાથે મહિમા ત્રિવેદી. આજે આપણી સાથે સ્ટુડિયોમાં ખૂબ જ ખાસ મહેમાન ઉપસ્થિત છે, જો કે આપ સૌ એમને જાણતા હશો, પરંતુ હું થોડા શબ્દોમાં વર્ણન કરીશ. ગુજરાતના ઇતિહાસને જોવો હોય કે ગુજરાતની ભવ્યતાને જોવી હોય, માતાની મમતા જોવી હોય કે પત્નીનું બલિદાન જોવું હોય અને વીરની વીરગતિ, બધા જ રસોનું પાન કરાવતું એટલે કસુંબો. જે બિલકુલ આપણી સાથે આજે કસુંબો મૂવી જે અત્યારે થિયેટરમાં ખૂબ જ સુપરહિટ ચાલી રહી છે, તેના ડિરેક્ટર વિજયગીરી બાવા અને તેમના ગીતકાર પાર્થ તારપરા આપણી સાથે જોડાયા છે. નમસ્કાર વિજયગીરીજી અને પાર્થભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
G, આ કસુંબો મૂવીનું જો કે ઇન્ટ્રોડક્શન આપણા દર્શકોને કોઈ જરૂરત નથી, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી બધાએ કસુંબો મૂવી અવશ્યથી જોયું છે. વિજયગીરી, હું આપને પહેલો પ્રશ્ન એ કરીશ કે મૂવી તો ખૂબ સરસ છે, માસ્ટર બ્લાસ્ટર છે, પરંતુ આ મૂવી બનાવવાની પ્રેરણા આપને કેવી રીતે મળી?
જી, ચોક્કસ. સૌથી પહેલાં પ્રેરણાની વાત કરીએ એના કરતાં વાત કરીએ ઇન્ટેન્શનની, ઈરાદાની. તો એક ગુજરાતી ફિલ્મ મેકર તરીકે હંમેશા જ્યારથી એક્ટિવ ફિલ્મ મેકિંગમાં છું, લગભગ દસ વર્ષ, પહેલી ફિલ્મ પ્રેમજીથી લઈને કસુંબો સુધી, તો ઘણા બધા પડાવો જોયા છે થોડા આ છેલ્લા દસ વર્ષમાં. પણ એમાં ખાસ જ્યારે જ્યારે વાત આવે રિજનલ સિનેમાની, ત્યારે એક મહેણું સતત ગુજરાતીઓ ઉપર, અને એ બી as a Gujarati film maker એક મહેણું સતત વાગ્યા કરતું. મુંબઈ જઈએ કે ક્યાંક બીજે જઈએ કે કોઈ ફિલ્મ ફેસ્ટિવલમાં બધા મળીએ તો કે ભાઈ ગુજરાતીમાં તો યાર આવું જ બને, ગુજરાતી એટલે તો આ જ કે ભાઈ તો ખમણ, ઢોકળા, ફાફડા અને કોમેડી ને નાટકો ને બધું જ રિસ્પેક્ટેડ છે, બધું જ પાર્ટ ઓફ એન્ટરટેનમેન્ટ છે.
જી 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 જી
પણ આ બધી વસ્તુઓ છે ને સતત વાગતી કે યાર એ વખતે ક્યાંક ને ક્યાંક અસહાય ફીલ આવતી કે યાર આ પરિસ્થિતિ કેવી રીતે બદલાય, કેમ કે આ પરિસ્થિતિ એવી નથી કે કોઈ એક વ્યક્તિ રાતોરાત બદલી શકે.
જી
ફિલ્મ મેકર ગમે એટલું ધારે, પણ જ્યાં સુધી ઓડિયન્સનો, જનતા જનાર્દનનો સપોર્ટ ન મળે ત્યાં સુધી આ શક્ય નથી.
જી
એટલે આ વિષય ઉપર ઘણા બધા મનોમંથનો વિચારો ચાલતા હતા.
જી
પણ at the same time Covid crisis જ્યારે આવ્યો, કોવિડ પહેલાં મારી ફિલ્મ આવી મોન્ટુની બિટ્ટુ, એના પછી તરત કોવિડ લોકડાઉન હતું.
હમ
લોકડાઉન પછી જ્યારે એકવીસમું ટિફિન, અમે નાના સ્પાનમાં એક નાની ફિલ્મ બનાવી એકવીસમું ટિફિન, અને એ ફિલ્મને સારા એવા ઇન્ટરનેશનલ નેશનલી રેકગ્નાઇઝેશન મળ્યું.
જી
એના પછી મને એવું થયું કે એટલે એના પછી ઘણા બધા મિત્રો અને ઘણા બધા લોકો એવું કહેતા કે હવે તમે આવા જ સ્કેલની ફિલ્મો બનાવશો ને એમ. અને એક ફિલ્મ મેકર તરીકે મને ક્યારેય કોઈ ટેગ ગમ્યું નથી, એટલે એવું ટેગ મને ક્યારે, એટલે આ કસુંબો પછી બી નહીં ગમે અને એની પહેલાંય નહોતું ગમતું. તો આમ આ વાર્તા છે ને, કસુંબો મૂળ એક અમર બલિદાન નામની નવલકથા છે,
જી
ઇતિહાસ છે ગુજરાતનો પોતાનો. અને મૂળ વાત એ છે કે આપણે એક ડિબેટમાંથી પસાર થઈએ છીએ ગુજરાતીઓ કે ભાઈ ગુજરાતીઓ એટલે વેપારી, શૌર્ય અને બલિદાન, અને જ્યારે બ્રેવરીની વાત આવે ત્યારે આપણે બીજા સ્ટેટ્સની વાત કરીએ કે રાજસ્થાન હોય કે મરાઠાઓ હોય કે બીજા સ્ટેટ્સ, બધા ભારતવાસીઓ છે, પણ ગુજરાતીઓની ઓળખાણ એ હંમેશા આ રીતે જ વૈશ્વિક રીતે પંકાયેલી છે.
જી બિલકુલ.
તો એક સતત એવું થાય કે યાર બહુ જ બલિદાનો ગુજરાતીઓએ પણ આપ્યા છે, બરાબર, ગાંધી સરદાર તો આપ્યા છે, પણ એના સિવાય પૌરાણિક કાળમાં એવા એવા યોદ્ધાઓ પણ આપ્યા છે વેપારીની સાથે સાથે.
જી જી
તો આ એક વાર્તા હતી અને આ વાર્તા અમર બલિદાન કે જેમાં એકાવન મીંઢોળ બંધા કે એકાવન સનાતનીઓ કેવી રીતે હજારોની સેના સાથેના એક આક્રાંતાને એની એનો સામનો કરે છે, આ વાત મને બહુ ટચ કરી ગઈ હતી ને બસ એ જ રીઝન હતું આ ફિલ્મ બનવાનું.
જી બિલકુલ. ફિલ્મની વાત કરીએ આગળ તો વિજયગીરીજી, હું આપને બીજો પ્રશ્ન એ પૂછીશ કે ઘણી ફિલ્મ એવી હોય છે, ગુજરાતી હોય કે હિન્દી સિનેમા જગતમાં, કે ઘણીવાર કોઈ એક અઠવાડિયું પણ નથી ચાલતી કે બે અઠવાડિયા પછી આઉટ થઈ જતી હોય છે, પરંતુ સતત છઠ્ઠા અઠવાડિયા સુધી થિયેટરમાં આ ધૂમ મચાવી રહી છે. અત્યારે પણ ટિકિટો ફૂલ જઈ રહી છે, સીટો બુક છે. તો આપને કેવું લાગી રહ્યું છે કે જે ગુજરાતી આપે જે પ્રમાણે કહ્યું કે પહેલા ગુજરાતી માથે એક ધબ્બો હતો કે ભાઈ તમે ખમણ ઢોકળા બનાવવાવાળા, તો અત્યારે જે આખું એનું ફ્યુચર બદલાઈ રહ્યું છે, તો તે વિશે આપ શું કહેશો?
એટલે આ આમ જોવા જઈએ તો એક સપના જેવું છે. એટલે દરેક ફિલ્મ મેકર તરીકે તમારી આશા હોય કે આવું થાય, પણ આવું થશે અને એવું થયું એ બહુ સાચું કહું તો આમ મિરેકલથી ઓછું નથી મારા માટે.
જી
કેમ કે મને અમે લોકો જેટલી થિયેટર વિઝિટ કરીએ છીએ, આ છઠ્ઠા અઠવાડિયામાં ફિલ્મ છે, જે પ્રકારના લોકોને અમે મળીએ છીએ, તો એવા લોકો છે કે એણે પહેલી વખત થિયેટરમાં ફિલ્મ જોઈ હોય, એવા લોકો છે કે એમણે પહેલી વખત થિયેટરમાં ગુજરાતી ફિલ્મ પણ જોઈ હોય.
અચ્છા. જી
એટલે થિયેટરમાં ફિલ્મ જોઈ હોય પહેલી વખત એવું પણ છે, અને થિયેટરમાં પહેલી વખત ગુજરાતી ફિલ્મ જોઈ હોય. હું એક દાખલો આપું કે હમણાં ગયા નહીં ને ગયા રવિવારે એક શો હતો, એટલે એ દિવસે બહુ બધા મલ્ટિપલ શોઝ અલગ અલગ નાના નાના સ્ક્રીનમાં થયા. તો હિંમતનગરમાં એક શો હતો અને અમને આમંત્રણ હતું કે તમે આવજો, કેમ કે હજારેક લોકો એક જલુસ કાઢીને, એક વરઘોડો કાઢીને સિનેમા સુધી જવાના છે. તો આ બધા દ્રશ્યો, એટલે એ દિવસે કલોલમાં, હિંમતનગરમાં અલગ અલગ સમાજો દ્વારા, બ્રહ્મભટ્ટ સમાજ અને બીજા ઘણા બધા સમાજો દ્વારા એ લોકો ડીજે લઈને અને એવી રીતે ગયા.
અચ્છા. હમ જી
તો એમાં અમને જાણવા મળ્યું, એમાં ઇન્ટરવ્યૂઝ હું જોતો હતો, અમુક બાઇટ્સ જોતો હતો, તો અમુક દાદા દાદી હતા અને એ લોકો એવા હતા, કોઈક દૂરના અંતરિયાળ ગામડામાંથી એ લોકો આવતા હતા.
જી
એમણે પહેલી વખત થિયેટર જોયું, પહેલી વખત થિયેટરની ચેર પર બેસીને કોઈ ફિલ્મ જોઈ અને ફિલ્મ હતી કસુંબો.
અચ્છા.
અને મારા માટે આ વસ્તુ એટલા માટે બહુ પ્રાઉડ લેવાવાળી ઘટના હું ગણી શકું આને, કે સિનેમાના મોટા પડદે એમણે જોઈ તો એક બલિદાન ગાથા જોઈ, ગુજરાતના ગૌરવની વાત જોઈ. તો જ્યારે આ પ્રતિભાવો, આ પ્રતિસાદો મળે છે ત્યારે એક બહુ આમ ગુજરાતી તરીકે વધારે ગર્વ થાય કે ક્યાંક એવી લાગણી આવે કે ક્યાંક મેણું ભાગ્યું એમ.
જી
એવું નથી કે એક ફિલ્મથી થશે, પણ સો ટકા આને વધારે નહીં કહું પણ પાંચથી સાત ટકા ઓડિયન્સ જે ગુજરાતી ફિલ્મ, કદાચ એ ગુજરાતી ફિલ્મનું ઓડિયન્સ નહોતું, એ ઓડિયન્સ પણ આજે કસુંબોના કારણે ગુજરાતી ફિલ્મોમાં કન્વર્ટ થયું છે એવું સો ટકા હું કહી શકું. અત્યારે ફિલ્મ ચેન્નઈમાં, બેંગ્લોરમાં, પુણે, દિલ્હી, પછી વિજયવાડા, અલગ અલગ જગ્યાઓએ ચાલી રહી છે અને છેલ્લા આ છઠ્ઠું અઠવાડિયું ત્યાં પણ તો ત્રણ ત્રણ શોમાં, ચાર ચાર શોમાં ત્યાંના ગુજરાતીઓ ફિલ્મ જુએ છે, તો એ બહુ મજાની વાત છે.
જી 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 બિલકુલ. એટલે પહેલા જેમ ઘણા દર્શકો એવું કહેતા કે અમે તો ખાલી હિન્દી ફિલ્મો જોઈએ છે, ગુજરાતી આપણને મજા નહીં આવે, હવે એ દસકો બદલાઈ રહ્યો છે.
બિલકુલ.
પાર્થભાઈ, આપે આ મૂવીમાં ગીતો લખ્યા છે, તો એ પહેલા આપે અવશ્યથી સ્ક્રિપ્ટ વાંચી હશે, તો સ્ક્રિપ્ટ વાંચીને આપને કેવું લાગ્યું કે આ મૂવી કેવું છે અને આ ગીતો લખવા માટે આપને પ્રેરણા ક્યાંથી મળી પછી?
આમ તો પ્રેરણા બાજુમાં જ બેઠી છે, પણ પહેલાં સ્ક્રિપ્ટ વાંચી, વિજયભાઈ સાથે ડિસ્કસ થઈ.
<laughs>
વિજયભાઈની આગળની ફિલ્મોમાં પણ મેં ગીતો લખ્યા છે, એટલે સતત હું સાથે જ છું એમ, પ્રોડક્શન હાઉસમાં જોડાયેલો છું, એટલે સતત એમની પ્રોગ્રેસ મેં જોઈ છે.
જી
પ્લસ આ વાર્તા જ્યારથી ચાલી રહી છે ત્યારથી હું સતત સાથે છું.
જી
તો આ વાર્તા જ્યારે વાત થઈ ત્યારે, જ્યારે પ્રોડક્શન ઉપર અમે ગયા કે હવે ફિલ્મ પ્રોડક્શન કરીશું, ત્યારે સૌથી પહેલાં મને એમને ચારે ચાર ચાર જગ્યાઓ હતી કે આ જગ્યા આપણે ગીત મૂકીશું, એ ચારે ચાર જગ્યાઓની એમને મને બ્રીફ આપી કે મેઇનલી ખોડલનો ગરબો છે તો ખોડિયારનો ગરબો મારે આ રીતનો જ જોઈએ છે.
અચ્છા.
એમાં કોઈ આગળ પાછળની વાત એવી નહીં કે ભાઈ આ લઈ આવજે કે તું તારી રીતે કંઈક કરજે, પણ because he is very clear કે મારે જે જોઈએ છે, મારે આ વસ્તુ જોઈએ છે, એ આટલી પેરીફરી છે, એમાં તારે જે કરવું એ કર.
જી જી
એવું નહીં કે તારે જે કરવું એ કર, તું કંઈક લઈને આવ, મને ગમશે તો હું રાખીશ, એ એપ્રોચ નહીં.
જી જી
પણ આ એક આટલી પેરીફરી છે, એમાં તારે રમવું એટલું તું રમ. પછી કસુંબો ટાઇટલ સોંગ છે, તો ટાઇટલ સોંગમાં પણ એ રીતની જ બ્રીફ હતી કે બ્રેવરીનું સોંગ છે, રાઈટ? એ એ ગીત એવું છે કે જેમાં વીરતા બધાની દર્શાવવાની છે, તો એ વીરતાનું સોંગ કેવું હોવું જોઈએ, તો એની બ્રીફ હતી. સો મેઇનલી પ્રેરણા તો મને વિજયભાઈએ જ આપી છે, ગીતો કઈ કઈ રીતે હોવા જોઈએ.
પછી ખાસ મને મજા એ આવી કે આ ફિલ્મના ગીતો લખવા માટે મારે ચારણી સાહિત્યનો અભ્યાસ કરવો પડ્યો, કારણ કે ચૌદમી સદીની વાત આપણે કરવાની છે અને જો ચૌદમી સદીની વાત કરવી હોય તો એ સમયનું ભાષા, એ સમયની ભાષા કેવી હતી, એ સમયમાં લોકો કેવા શબ્દો વાપરતા.
જી
જોકે સાવ એવી નથી કરી આપણે, કારણ કે એ સમયની ભાષા તો કદાચ ગુજરાતી હતી પણ નહીં, પણ એ એરામાં મને જવાનો ચાન્સ મળ્યો.
જી જી
મને એમ ખરેખર એવું લાગ્યું કે હું એ સમયમાં હોઉં તો હું શું વાત કરું, તો એ સમયના વીર પુરુષોની, વીર સ્ત્રીઓની, એ નર નારીઓની કેવી વાત હશે, કેવી ગાથા હશે.
જી
તો આ બધી વસ્તુઓ મને મળી અને એનાથી પછી ગીતો લખાયા.
જી બિલકુલ. પાર્થભાઈ, હું આપને એ પૂછીશ કે જે આ મૂવી છે કસુંબો, તેમાં જે ખોડલમાનું ચરિત્ર લખાયું છે, સ્તુતિ તો ઘણી બધી વાર લખાઈ ચૂકી છે ખોડલમા વિશે, પરંતુ ચરિત્ર પહેલી વાર કોઈ ગુજરાતી પિક્ચરમાં લખાયું છે.
જી,
અને બીજી વાત છે કે મહિષાસુર મર્દિની જે આપણે બધા એ સ્તુતિ છે સાંભળી હોય, સ્તોત્ર પણ હિન્દીમાં હોય છે, પરંતુ પહેલી વાર એવું છે કે તે ગુજરાતીમાં છે, તો તે વિશે આપ શું કહેશો?
યસ, જી. સૌથી પહેલાં જે ખોડિયારમાંનો ગરબો છે, ખમકારે ખોડલ સહાય છે, આ ફિલ્મનો એક જયનાદ છે કે જ્યારે બધા વીર પુરુષો, સ્ત્રીઓ જ્યારે જઈ રહ્યા છે ત્યારે ખમકારે ખોડલ સહાય છે એના નારાઓ લગાવીને જઈ રહ્યા છે. એ લોકોનો એક જયનાદ છે અને આ જયનાદ ઉપર જ ગરબો લખવાનો હતો. વિજયભાઈની બ્રીફ હતી એ રીતની. પણ આ ગરબામાં ખાલી ગરબો સ્તુતિનો નહીં, ગુણગાનનો નહીં, પણ ખોડિયારમાંના ચરિત્રનો હોવો જોઈએ, એવી એક વાત, એવી એક બ્રીફ હતી એમના તરફથી. સો ખોડિયારમાંનું ચરિત્ર એટલે ઘણા બધા લોકોને ખ્યાલ હશે, ઘણાને નહીં ખ્યાલ હોય. મામૈયા ચારણ, મામડિયા ચારણ, એમના ઘરે સાત સંતાન કઈ રીતે આવે, આઠ સંતાન, એમાં એક ભાઈ હતો મેરખ, અને મેરખ અને નાની બેન જાનબાઈ, જાનબાઈ મેરખ માટે અમીકૂપ લેવા જાય છે અને પછી એ જ્યારે આવે છે અમીકૂપ લઈને, કારણ કે મેરખને નાક કરડ્યો છે,
જી
જ્યારે જાનબાઈ આવતી હોય છે ત્યારે એનો પગને એક ઠેસ વાગે છે અને ખોડંગાય છે. ખોડંગાય છે એટલા માટે એનું નામ એ ખોડલી આવી એવું નીચેથી કોઈક બોલે છે, એટલા માટે એનું નામ ખોડલ પડે છે.
જી
સો ત્યારથી ખોડિયારમાં એટલે ખોડી આઈ એવું કહેવાતું, ખોડંગાતી એટલે ખોડી આઈ, એના પરથી પછી ખોડિયાર નામ ને ખોડલ નામ પ્રચલિત થયું.
જી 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 જી
તો આ ખોડિયાર નામ કઈ રીતે થયું એમનું પ્રચલિત અને ખોડિયારમાંનો ઉદ્ભવ કઈ રીતે થયો, સો એની આખી કથા છે એ આપણે ખમકારે ખોડલ સહાય છે ગરબામાં લીધી.
જી
અને એના પછી મહિષાસુર મર્દિનીની આપ વાત કરી તો ફિલ્મ રિલીઝ થવાની છે સોળ તારીખે, સોળ ફેબ્રુઆરીએ. તેર તારીખે, તેર ફેબ્રુઆરીએ હું પ્રમોશનમાં સુરત હતો અને મને બપોરે એક વાગે પ્રોડ્યુસર મેમનો ફોન આવ્યો, ટિંકલ મેમનો, કે તું અત્યારે જ્યાં હોય ત્યાંથી મેહુલ સુરતીના ઘરે પહોંચ, એટલે અમારા મ્યુઝિક ડિરેક્ટર.
જી જી જી
અને આપણે જે મહિષાસુર મર્દિની સ્તોત્ર છે, અમે ક્લાઇમેક્સની અંદર મહિષાસુર મર્દિની સ્તોત્ર સંસ્કૃતવાળું જે છે એ વાપરેલું.
જી જી
પણ સમહાવ સેન્સર બોર્ડમાં એમને અમને ના પાડી કે તમે સંસ્કૃત નહીં વાપરી શકો.
જી
કેમ એના જવાબો અમારી પાસે નથી, એમને એવા આપ્યા નથી.
જી
એટલે મારી પાસે માત્ર છ સાત કલાકનો સમય હતો કે આપણે અમે છ થી સાત સ્ટાન્ઝા લીધા હતા મહિષાસુર મર્દિની સ્તોત્રના, અને એને ગુજરાતીમાં કન્વર્ટ કરવાના છે.
જી જી
હવે એ મૂળ કથાને જે છે એ તો મણિદ્વીપની મહારાણી મહિષાસુર મર્દિની જે છે એ આવે છે અને અસુરોનો સંહાર કરે છે. પણ અહીંયા અમને એ પણ કહેવામાં આવ્યું કે કોઈ દેવી દેવતાઓ, કોઈ સંતોના નામ એ તમે નહીં વાપરી શકો.
જી
એટલે સંતોના નામ વાપર્યા વગર, દેવી દેવતાના નામ વાપર્યા વગર, કોઈના પણ નામ વાપર્યા વગર આજે અહીંયા જે શક્તિનું પ્રદર્શન થઈ રહ્યું છે, ક્લાઇમેક્સ તમે જોશો તો ખ્યાલ આવશે કે ક્લાઇમેક્સમાં વિશ્વરૂપી શક્તિ છે.
જી
એટલે જય જય વિશ્વરૂપી વીર શક્તિ પ્રકાંડ પ્રચંડ પ્રણામ તને, એવું એક સ્તોત્રની રચના થઈ. એટલે એ પછી આખે આખું ગુજરાતી એનું કર્યું અને એનો બેઝ જે છે એ મેં ભગવદ્ ગીતામાંથી મને થોટ એના આવ્યા, કારણ કે ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન કરાવે છે.
જી
સો એ જ વસ્તુ છે જે અહીંયા ક્લાઇમેક્સમાં થઈ રહ્યું છે. કસુંબોનો ક્લાઇમેક્સ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ વિશ્વરૂપ દર્શન ભયાનક સ્વરૂપનું દર્શન છે. ભયાનક પણ છે, સૌમ્ય, બધી બધા રસ છે, નવે નવ રસ એક સાથે છે.
જી
અને ત્યાં ખિલજી પછી એ કઈ રીતે પાછો જાય છે. સો એટલા માટે વિશ્વરૂપ દર્શન વિશે વાત કરી અને બહુ જ સરસ, every challenge gives you an opportunity.
જી
તમને દરેક ચેલેન્જ આવે ને ત્યારે તમારા માટે એક ઓપોર્ચ્યુનિટી છે. તો મારા માટે એક ઓપોર્ચ્યુનિટી બની કે અત્યાર સુધી ક્યારેય મહિષાસુર મર્દિની એ છંદ જ નથી વપરાયો ગુજરાતીમાં, તો એ છંદ વાપરવાનો ચાન્સ મળ્યો, મહિષાસુર મર્દિની ગુજરાતીમાં કરવાનો મને ચાન્સ મળ્યો, તો બહુ જ મજા આવી. એ આખી પ્રોસેસ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતી, કારણ કે ખાલી બે દિવસમાં તમારી ફિલ્મ રિલીઝ થવાની છે અને મેઇન ક્લાઇમેક્સ સોંગ તમારે આખે આખું રિક્રિએટ કરવાનું છે.
જી જી
સો એ પ્રેશર, એ એડ્રેનલ રશ બહુ જ મસ્ત હતો, મજા આવી હતી.
જી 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 પાર્થભાઈ, જેમ આપે વાત કરી કે અમુક સમય પહેલા સેન્સર બોર્ડ તરફથી માહિતી આવે છે કે આપે આખું ચેન્જ કરવાનું છે, તો તે વિશે વિજયગીરીજીને પૂછીશ કે જ્યારે આવું થતું હોય છે કે અમુક કલાકો બાકી હોય કે અમુક દિવસો બાકી હોય ને સેન્સર બોર્ડ તરફથી કોઈ સૂચના આવતી હોય છે, તો તે દરમિયાન કેવી પરિસ્થિતિઓનો અનુભવ થતો હોય છે અને આપે જેમ આપના મૂવીમાં બી આપે આ ઇશ્યુ ફેસ કર્યો છે, તો તે વિશે જણાવશો.
જી.
એકચ્યુઅલી આ પરિસ્થિતિ એવી છે કે હું તો ઈચ્છું કે કોઈ ફેસ ના કરે એઝ અ પ્રોડ્યુસર, કેમ કે બહુ પેનિક પરિસ્થિતિ હોય છે. તમે વિચાર કરો કે એક ફિલ્મ બનતા એકથી દોઢ વર્ષનો સમય લાગે છે, એનું પોસ્ટ પ્રોડક્શન થતાં એકથી દોઢ વર્ષનો સમય લાગે છે, અને ફિલ્મ રિલીઝના ત્રણ દિવસ પહેલાં કોઈ એમ કહે કે તમે આ લેવલના ચેન્જીસ કરો તો એ પોસિબલ જ નથી.
જી જી
જ્યારે એ ફિલ્મ આવી પિરિયોડિકલ ફિલ્મ હોય, જ્યારે એ ફિલ્મ ઐતિહાસિક કથાનક ઉપર હોય, કોઈ ઘટના પર આધારિત હોય ત્યારે, એટલે સેન્સર બોર્ડના અમુક અધિકારીઓનું આ વખતનું જે વલણ હતું એના વિશે ઘણી બધી ટીકાઓ પણ થઈ અને ઘણી બધી અરજીઓ પણ થઈ એના પછીથી, કેમ કે આ આ વલણ હતું ને ગુજરાતી સિનેમા તરફનું, એ ગુજરાતી સિનેમાના ક્યાંક ને ક્યાંક હિત માટે એક જોખમી વલણ હતું જે અમને અમે ફેસ કર્યું કે જ્યારે તમને શોકોઝ નોટિસ મળવી જોઈએ દસ દિવસની અંદર સ્ક્રીનિંગના, એની જગ્યાએ તમને, એટલે મને પાંચમી સોળમી ફેબ્રુઆરી ફિલ્મ રિલીઝ છે અને પાંચમી ફેબ્રુઆરી શોકોઝ નોટિસ મળે છે, અને એના પછી પણ અમે ચેન્જીસ કરીને આપીએ છીએ, સર્ટિફિકેટ ઇસ્યુ થવાનો ટાઈમ આવે છે, એવા સમયે અમને એવું કહેવામાં આવે છે કે આ શ્લોક રિમૂવ કરો, મ્યુટ કરો.
જી જી જી
તો આ બધી વસ્તુઓ એક દિવસે તો એવી કેપેબલ ટીમ હતી અને એ રીતે લકીલી મેહુલ સુરતી હોય કે પાર્થ હોય ને અમે ક્લાઇમેક્સમાં અમે લોકો પહોંચી વળ્યા વિઝ્યુઅલી ને બધી રીતે. બાકી આ બહુ અઘરી પરિસ્થિતિ હોય છે અને એ પરિસ્થિતિ સાથે ડીલ કરવું બહુ અઘરું હોય છે.
જી બિલકુલ. વિજયગીરીજી, આ મૂવીનું આખું તેરમી સદી પર આધારિત છે કે તેરમી સદીનો સ્ટુડિયો, એ ટાઈપનું ગામ, એ ટાઈપનો પહેરવેશ, તો ઘણું ચેલેન્જિંગ રહ્યું હશે, કેમ કે અત્યારે એકવીસમી સદી ચાલે છે, કોઈ અંદાજો પણ ના લગાવી શકે કે તેરમી સદીનું એ બધું વાંચવું, એટલું નોલેજ હોવું, તો તે વિશે જણાવશો આખું કઈ રીતે આપણે સેટઅપ કઈ રીતે ક્રિએટ કર્યું હતું?
ચોક્કસ. તેરમી સદીની વાત પહેલાં તો આપણે જે કરી તો એ કલ્પનામાં અથવા તો આપણે પુસ્તકોમાં જ જોયું હોય, વાંચ્યું હોય.
જી
ડેફિનેટલી આ આખું એક ટીમ વર્ક છે અને ઘણા બધા લોકોની મહેનત આની પાછળ જોડાયેલી છે. રિસર્ચ, મહેનત, છેલ્લા અઢી એક વર્ષનું તો મિનિમમ રિસર્ચ એવું કહી શકાય. જેમ કે મારી સાથે મારી અર્ધાંગિની છે, ટ્વિંકલ પ્રોડ્યુસર છે ફિલ્મમાં, પણ એના સિવાય એને રિસર્ચમાં બહુ મોટો ભાગ ભજવ્યો.
જી
અમારા ટીમમાં છે શક્તિસિંહ, રામ મોરી છે, તો એક લોક ભાતીગળ વસ્તુઓને કે લોક રિવાજોના રિસર્ચ. પછી ચિંતન ધડુક જે અમારી ફિલ્મના પ્રોડક્શન ડિઝાઇનર છે, તો એણે એ સમય દરમિયાનમાં, કેમ કે એ સમયે કોઈ જોવા નથી ગયું, આપણે રેફરન્સીસ લેતા હોય, પણ એ વખતના અમે ઘણા બધા ખોડીદાસ પરમારના કે એ વખતના બધા રેફરન્સીસ લઈ અને પછી એક ઇમેજિનેશન કર્યું કે આ સદીમાં, કેમ કે તમને એક ડુંગર પર્વત આજે પણ છે, આદિનાથ દાદાનો પર્વત છે, શેત્રુંજય પર્વત આજે પણ છે, એની બાજુમાં એ આદિપુર ગામ પણ આજે પણ છે, પણ એ ગામ હવે આખું પરિભાષા બદલાય, જિયોગ્રાફીનો તમને અંદાજ આવે, પણ એ સમયના એક્ઝેક્ટલી ઘરો કેવા હશે એનો તમને, તો એના માટે લાઈવ લોકેશન પર પણ શૂટિંગ કરવું અમારા માટે અઘરું હતું.
જી જી
તો અમદાવાદમાં અમે સોળ વીઘામાં આખો સેટ બનાવ્યો હતો અને એ સેટમાં તમે તેરમી ચૌદમી સદીના ઘર, ડેલા, પછી તમને નદી, પર્વત, બધું જ અમે ત્યાં ક્રિએટ કર્યું હતું. અને બધું જ એ ક્રિએટ કરતાં મુંબઈ ફિલ્મ સિટીમાંથી ચારસો સાડી ચારસો વર્કર્સ અમે અહીંયા લાવ્યા હતા. ડે એન્ડ નાઇટ કામ ચાલ્યું અને છેલ્લા પંદર પચીસથી ત્રીસ દિવસની અંદર આખો સેટ રેડી થયો અને પછી અમે શૂટિંગ કર્યું. પાછું શૂટિંગ ચાલુ છે, એક લોકેશનનું કામ પૂરું થાય છે તો એ તૂટી જાય છે, એનું મટીરિયલ વપરાય છે બીજા લોકેશનમાં.
જી
તો ખિલજીનો મહેલ અમારે બનાવવો હોય તો દાદુ બારોટનું ડેલાનું લોકેશન પૂરું થયું તો એના જ લાકડા, એનો જ સામાન વાપરીને મહેલ બનાવ્યો.
જી જી
તો આખે આખો સેટઅપ અમે એવી રીતે ત્યાં ક્રિએટ કરેલો અને બહુ ચેલેન્જિંગ ઘટના હતી, કેમ કે અમારો ક્લાઇમેક્સ ચાલતો હતો ને એ સમય દરમિયાનમાં એવું કહી શકાય કે પાંચસો હજારનું તો રૂટીન ક્રાઉડ રહેતું હતું અને એવા સમયે ક્લાઇમેક્સમાં વાવાઝોડું ને એના કારણે અમારા કર્ટેન્સ ફાટી ગયા અને સો એ બધી વસ્તુઓ પણ હતી, but at the same time આ બધું ચેલેન્જિંગ હતું એમ.
જી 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 બિલકુલ. તેરમી સદીનું આખું ગામ ક્રિએટ કર્યું ને એટલું બધું નોલેજ આપે લીધું અને પછી આ બધું સ્ટુડિયો બનાવ્યો અને ખૂબ મહેનત લાગી હતી. પણ ઘણીવાર એવું થતું હોય છે કે આટલી બધી મહેનત કરી, આટલું મને આઈડિયા છે ત્યાં સુધી પંદરથી સત્તર કરોડની બજેટની ફિલ્મ છે આ, અને ત્યારબાદ જ્યારે ફિલ્મ ક્યાંક લીક થઈ જાય છે કે જે આપણે કહી શકીએ કે પાયરસનો મુદ્દો આવે છે, ત્યારે ઘણીવાર પછી ફિલ્મ ઠંડી પડી જતી હોય છે. ફિલ્મ ખૂબ સરસ હોય છે પરંતુ લોકો મોબાઈલમાં જોઈ લેતા હોય છે, કોઈ એવી નામી એપ્લિકેશન પર અવેલેબલ થઈ જતી હોય છે. તો તેના વિશે આપ શું જણાવશો કે તેનાથી આપણા ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી હોય કે હિન્દી હોય, કેટલી મોટી અસર પડતી હોય છે?
આ મુદ્દો તો એટલો બધો સળગતો મુદ્દો છે બેન કે, અને કરુણતા એ છે, આપણી કરુણતા એ છે કે આપણા જ લોકો પાયરસીમાં ફિલ્મ જુએ છે અને એ તમને ઉત્સાહથી એમ કહે કે અમે ફિલ્મ જોઈને બહુ જ સરસ હતી, ત્યારે તમને સમજાય નહીં કે શું કરવું. ઘણા બધા લોકો લોકો લિંક માગે કે અમારે અહીંયા રિલીઝ નથી થઈ તો લિંક મોકલાવો ને એમ, તો તમારી પાસે એમ થાય કે કાં તો હું ડૂબી મરું કાં તો તને ડૂબાડ દઉં એમ. એનાથી વિશેષ એનું કારણ છે કે આજે લોહી પરસેવો એક કરીને જ્યારે આ ફિલ્મ બને છે, કેટલાય લોકોની મહેનત, હજારો લોકોની મહેનત છે, ઇન્વેસ્ટર્સના પૈસા છે, અમારા પોતાના રિસ્ક એમાં સમાયેલા છે.
જી
તો અમારી એક જ ઈચ્છા હોય કે તમે ફિલ્મ ગમે ન ગમે એ જોયા પછીનો વિષય છે, તમે એક ટિકિટ ખર્ચીને થિયેટરમાં જુઓ, તમને ફિલ્મ ન ગમી તો તમે એને તમે ક્રિટિસાઇઝ કરો અને ગમી તો તમે વખાણો, પણ તમે આ રીતે નહીં જુઓ. અને આ કોઈ પણ ફિલ્મ થોડી ઘણી પોપ્યુલર થાય છે અને અથવા તો થોડી હિટ થાય છે એટલે તરત એની પાયરસી માર્કેટમાં ફરતી થઈ જાય છે.
અને આ હું માનું છું ત્યાં સુધી અત્યારે સરકાર માટે, પોલીસ માટે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આ એક એવો મુદ્દો છે કે બહુ જ સળગતો મુદ્દો છે. પણ પ્રોબ્લેમ એ છે કે એની અવેરનેસ પણ નથી. મોટાભાગના પ્રોડ્યુસર્સ મારા ખ્યાલથી આ વિષય ઉપર સ્ટેપ્સ નથી લેતા. અમે લોકોએ તો એન્ટી પાયરસી માટેની એજન્સીઓ રોકી હતી અને હમણાં જ સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપી, એમાં અમુક લોકોના નામો પણ બહાર આવ્યા છે અને જે તે સમયે એ બહાર આવશે પણ ખરા કે જે લોકો ફેસબુક ઉપર, વોટ્સઅપ પર પાયરસીને પ્રમોટ કરતી પોસ્ટ મૂકી હતી, તો એ બધા લોકોના નામો નામજોગ ફરિયાદ થયેલી છે અને પોલીસ એના એક્શન્સ લઈ રહી છે. પણ મારી ખ્યાલથી કે બધા જ પ્રોડ્યુસર જ્યારે જ્યારે જેની ફિલ્મ આવે છે ને આવી પાયરસી થાય છે ને આ રીતે અવેરનેસથી એ જો કાનૂની પ્રક્રિયામાં જશે તો કદાચ આ ઓછું થશે. પણ સૌથી પહેલી અપીલ તો ઓડિયન્સને છે કે તમારા ફોનમાં આવતી એ પાયરેટેડ કોપી એ કોકની મહેનતનું ની ચોરી છે, એટલે આ ચોરી તમે નહીં કરશો, એની જગ્યાએ તમે જ્યારે પણ અનુકૂળતા હોય થિયેટરમાં ફિલ્મ જોશો તો વધારે યોગ્ય છે.
હમ
આ એક અપીલ તો સો ટકા છે.
જી બિલકુલ, ખૂબ સાચી વાત કહી, કારણ કે આના લીધે ઘણા દિગ્દર્શકો હોય છે એ લોકોની મૂવી લીક થઈ જાય ત્યારબાદ એક બે અઠવાડિયામાં બંધ પડી જતી હોય છે, આઉટ થઈ જતી હોય છે થિયેટરમાંથી.
જી બિલકુલ.
પાર્થભાઈ, હું આપને પૂછીશ કે પહેલાંનું આપણે ગુજરાતી ફિલ્મ જોઈએ અને અત્યારની ગુજરાતી ફિલ્મ જોઈએ કે જેવી રીતે આપણી ફિલ્મ છે રિયલ સ્ટોરી પર છે કે ઘણી મોટિવેશનલ સ્ટોરીઓ પર હોય છે, તો પહેલાંનો દસકો ને અત્યારના દસકામાં ખૂબ તફાવત છે, તો આપ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ફ્યુચરમાં કઈ રીતે જોશો?
જી, હું તો બહુ જ બ્રાઇટ જોઈ રહ્યો છું, કારણ કે આપણે we are ઇવોલ્વિંગ, આપણે સતત ને સતત પ્રોગ્રેસ જ કર્યો છે.
જી
આપણે જો જૂની ગુજરાતી સિનેમા જુઓ તો ત્યાં પણ વાર્તાઓમાં કંઈ કચાશ નથી, ટેકનિકાલિટીમાં કદાચ થોડી ઘણી ઉણપ હોય તો એ ટેકનિકાલિટી પણ હવે આગળ વધી રહી છે. જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે એમ છે એમ એમ ટેકનિકાલિટી આપણે અહીંયા આવી રહી છે. કસુંબોની વાત કરીએ તો વીએફએક્સ, આટલા હેવી વીએફએક્સ હજુ સુધી કોઈ ગુજરાતી ફિલ્મમાં હતા નહીં.
જી
આ પહેલીવાર એવો એક પદાર્પણ થયું કે આટલા વીએફએક્સ પણ વાપરી શકાય છે ગુજરાતી ફિલ્મમાં.
જી જી
તો આ ટેકનિકાલિટી પ્રવેશી. આ ટેકનિકાલિટીની સાથે સાથે હવે મુંબઈથી જ આવી રહ્યા છે પ્રોફેશનલ્સ બધા, તો એવા ને એવા પ્રોફેશનલ્સ અહીંયા પણ ઊભા થઈ રહ્યા છે.
જી
તો એ લોકોની સાથે આ એક એવો ફેઝ છે, મને એવું લાગે છે કે એક વચ્ચે બહુ ડ્રાય પીરિયડ હતો કે જ્યારે ગુજરાતી સિનેમા બનતી નહોતી, પછી પ્રેમજી આવી, કેવી રીતે જઈશ આવી, અને એ એ બધી ફિલ્મોથી પછી એક વેગ મળ્યો.
જી બિલકુલ. જી જી જી
પછી છેલ્લો દિવસ પછી તો બહુ જ રાફડો ફાટ્યો એ શબ્દ વપરાયો ગુજરાતી સિનેમાઓ માટે.
જી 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 જી
પણ એની સાથે સાથે રાફડાની સાથે સાથે કન્ટેન્ટ સારું આવવા માંડ્યું અને બધા કન્ટેન્ટની સાથે સાથે આજે તમે જુઓ તો હમણાં નાડી દોષ એટલી હિટ ગઈ, કસુંબો અત્યારે છઠ્ઠા વીકમાં આટલી ધમધોકાર ચાલી રહી છે.
બિલકુલ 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 સુપરહિટ. જી
તો એકદમ બ્રાઇટ ફ્યુચર છે. અને જે લોકો એવું એવું વિચારતા હતા પહેલાં કે મારે મુંબઈમાં જઈને પ્રોડક્શન હાઉસમાં કામ કરવું છે, મારે જે તે પ્રોડક્શન હાઉસની સાથે જોડાવું છે, એ લોકો હવે પોતાનું પ્રોડક્શન હાઉસ અહીંયા બનાવી રહ્યા છે.
જી
આ એક બહુ મોટો ગ્રોથ છે. છોકરાઓ જે મુંબઈ જઈને પોતાનું ભવિષ્ય વિચારતા હતા, ઘણા મારા એવા મિત્રો છે, મને ખબર છે કે જે મુંબઈમાં જાય છે, બે મહિના ત્રણ મહિના રહે છે, કંટાળીને પછી અહીંયા આવે છે અને અહીંયા કામ કરે છે અને અહીંયા સેટલ થાય છે.
જી જી
એ લાઈફ અલગ છે, આ લાઈફ અલગ છે. એટલે તમે we are growing ધીમે ધીમે.
બિલકુલ
અત્યાર સુધી છઠ્ઠા વીકમાં દોઢસો શો કોઈ સિનેમાએ નથી જોયા ગુજરાતીમાં.
બિલકુલ બિલકુલ
અત્યારે આપણે દોઢસો શો રનિંગ છે. તો જેમ તમે એક પ્રોગ્રેસ રિપોર્ટ તમે જુઓ તો આપણો પ્રોગ્રેસ રિપોર્ટ અપને અપ જ જઈ રહ્યો છે. એટલે કદાચ મારા જેવા કોઈક યુવાન મિત્ર હોય કે જેમને આ ઇન્ડસ્ટ્રીમાં પદાર્પણ કરવું હોય તો રાઈટ વે છે, રાઈટ ટાઈમ પણ છે.
બિલકુલ જી
કારણ કે એક દસકા પછી, એક વીસ વર્ષ પછી આપણી ઇન્ડસ્ટ્રી એ લેવલે હશે કે જ્યારે અત્યારે સાઉથ ઇન્ડસ્ટ્રી છે.
બિલકુલ
એ પણ એક સમયમાં એવી જ હતી કે જ્યારે કોઈ સિનેમા જોવા જતું નહીં હોય, જ્યારે કોઈને ગમતી નહીં હોય સિનેમા.
બિલકુલ
અત્યારે આપણી સિનેમા એ રીતની છે કે ગમતી થઈ છે, લોકો જઈ રહ્યા છે અને લોકો વધાવી રહ્યા છે. તો આ સમય હજુ ને વધુ વધુ આગળ વધશે એવું મારું માનવું છે.
જી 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 બિલકુલ.
thank you.
વિજયભાઈ, હું આપને પૂછીશ કે આપની ટીમ અથવા તો આપ જે રીતે મૂવી રિલીઝ થયું ત્યારે ચોક્કસથી દર્શકોને એમનો પ્રતિસાદ પૂછતા હશો કે મૂવી કેવું લાગ્યું છે, એમની સાથે વાતચીત થઈ હશે, તો આપને શું સાંભળવા મળ્યું છે કસુંબો મૂવી વિશે કે કેવું રહ્યું છે આપનું મૂવી? કેમ કે બનાવવાવાળાને તો ખબર હોય કે મેં મારું સો ટકા આપી દીધું છે, પરંતુ ઓડિયન્સ શું કહે છે તે ખૂબ મેટર કરે છે અને આ પિક્ચરને સુપર ડુપર બનાવનાર પર ઓડિયન્સ જ છે આપણી, તો આપ તે વિશે શું કહેશો?
ઓડિયન્સનો પ્રેમ, એટલે જ મેં કીધું ને કે છઠ્ઠા વીકે આજે આટલા શો સાથે કોઈ ફિલ્મ ટકે છે, એમાં માત્ર ને માત્ર ઓડિયન્સનો પ્રેમ છે, આના સિવાય એ શક્ય નથી. હું તમને ગયા રવિવારનું એક્ઝામ્પલ આપું. અમે લોકો સુરેન્દ્રનગરમાં બેક ટુ બેક ત્રણ શો હતા અને અમને ત્યાં ઇન્વાઇટ કરેલા. તો ત્યાં બહેનો સુરેન્દ્રનગર, મૂળી અને એની આજુબાજુના ગામડાઓમાંથી અમુક બહેનો, કેમ કે એમના હસબન્ડ કે એમને એ લોકોએ ફિલ્મ જોઈ હશે, I think Rajput કમ્યુનિટીમાંથી હતા એ બેન, અને મને યાદ છે તો એ ભાઈએ ફિલ્મ જોઈ હશે ત્રણ વાર, અને પછી એમના ફેમિલીની બહેનો જેટલી બી હોય, માજી બહેનો, દસ જણને લઈને એ ત્યાંથી ફિલ્મ જોવા માટે આવ્યા હતા. અને એ લોકોએ જે ફિલ્મ જોયા પછીના જે બાઇટ્સ આપ્યા છે એ બાઇટ્સ તમે જુઓ ને તો આમ રૂવાડા ઊભા કરી નાખે.
જી
એટલે જે બેન હતા, મને યાદ છે કે એમણે એ વાત કીધી કે કે અમે કદી ફિલ્મો જોવા આવી રીતે બહાર નથી જતા, પણ આમાં તો કે અમે તલવાર લઈને બહાર નીકળ્યા હોય અને કે સંસ્કૃતિની રક્ષા કરવા જેટલું કે અમને એવું લાગ્યું કે આ ફિલ્મ જોઈને અમે જાણે આ કામ કર્યું હોય.
જી જી
તો જ્યારે આવા પ્રતિભાવો મળે છે, પ્રતિસાદો મળે છે ને, ત્યારે ઘણી વખત એવું લાગે છે કે આટલી મહેનત, આટલું આ કર્યા પછી કદાચ આ એનું ફળ છે, આ લેખે લાગ્યું છે કે આ ઓડિયન્સ આજે આ લેવલે રિએક્ટ કરે છે.
જી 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 બિલકુલ. આપે ખૂબ સરસ વાત કરી કસુંબો મૂવીને લઈને. હવે તો હું અમારા દર્શક મિત્રોને પણ ખાસ કહીશ કે હજી પણ જે લોકોને બાકી છે તો અત્યારે પણ થિયેટરમાં મૂવી ચાલી રહ્યું છે, ચોક્કસથી જુઓ અને ચોક્કસથી આપણા ગુજરાતી જે ઇતિહાસ છે, જે તેરમી સદીનું જે આખું વર્ણન કર્યું છે, ખૂબ સરસ છે. વિજયગીરીજી અને પાર્થભાઈ, આપનો કિંમતી સમય આપ્યો આપે અને અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
Thank you.
Praveg Visheshમાં આવી રીતે આપણે અવનવા મહેમાનોને મળતા રહીશું, તો જોતા રહો praveg tv. નમસ્કાર.